બને તે માટે પોલીસ દ્વારા ચાપતો બંદોબસ્ત ગોઠવી દેવાયો છે ત્યારે શહેર માં ચાલતો ગણેશોત્સવ શાંતિપૂર્ણ માહોલ સંપન્ન થાય તે માટે પોલીસ કમિશનર દ્વારા અલગ અલગ વિસ્તારોમાં જઈને આરતી કરાઈ રહી છે સુરત પોલીસ કમિશનર દ્વારા લિંબાયત અને ગુડાદ્રા ડિંડોલી વિસ્તારમાં આવેલ ગણપતિ પંડાલ પહોંચી ગણપતિની આરતી કરવામાં આવી હતી કમિશનર ખુદ પંડાલમાં ઝર્યા હોવાથી આડકતરી રીતે હવે પછી કોઈ જ ચમકલા સાથે નહીં લેવામાં આવે તેવો મેસેજ અપાઈ રહ્યો છે પોલીસ કમિશનર અનુપમ સિગિલો કહ્યું કે અમે આજે અલગ અલગ જગ્યાએ શ્રીજીની આરતી ઉતારી હતી અમે ભગવાનને પ્રાર્થના કરીએ કે લોકો ખૂબ સુખ શાંતિથી પ્રગતિ કરે અમે આયોજકો દ્વારા અલગ અલગ રીતે બેસાડવામાં આવેલ ગણપતિની થીમને જોઈને પ્રશંસા કરી છે આજ રીતે આવતા વર્ષે વધુ સારી રીતે ઉજવણી થાય તેવી શુભકામના પણ તમામને આપી છે આજે લિંબાયત ખાતે સહજાનંદ સોસાયટી યુવા મંડળ તરફથી અહીંયા શ્રીજીને જો સ્થાપના કરવામાં આવેલ છે ત્યારે હું આપના અધિકારીઓ સાથે ભગવાનના આરતી કરી અને ભગવાનથી આશીર્વાદ લીધા અને સાથોસાથ વિનંતી કરી કે આપણા આ સોસાયટીના લોકો ખૂબ સુખી રહે હેલ્ધી રહે અને આપના લિંબાયત વિસ્તાર શહેર વિસ્તાર ખૂબ સુખી રહે શાંતિ રહે જોઈએ અને ફરીથી જો શ્રીજીના આશીર્વાદ જો બના રહે લગભગ બે હજાર અગિયારથી અહીંયા સ્થાપના થાય છે જોએ અને આવનાર સમયમાં ઓળ ધૂમધામથી આપણા લોકો જો ઉજવે જો નાના બાળકો અને બીજા લોકો આપણે આપ જોઈ શકો છો જંગલના થીમ ઉપર જો પૂરા આ મંડપના આયોજન કરવામાં આવેલા છે તો એનાથી લાગે છે કે નેચર પ્રત્યે જો આપણા જો અમારી પ્રગતિ પ્રત્યે લોકોનો કેટલા પ્યાર અને કેટલા અવેરનેસ જોઈએ એના માટે હું તમામ આયોજક મિત્રોને ખૂબ અભિનંદન આપું છું અને ફરીથી જો હું આ મને પણ લાગણી થઈ મને બોલાવે એના માટે સહજાનંદ સોસાયટી યુવા મંડળના તમામ લોકોને હું ખૂબ આભાર માનું છું જય હિન્દ જય ભારત